કિરણ કરુણા હોસ્પિટલ એક માનવતા માટે સંજીવની બની ઉતરી ઓલપાડ. પદ્મશ્રી મથુરભાઈ સવાણી, ચેરમેન, કિરણ કરુણા હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલ સંદેશ. દર્શકો માટે Aadi Bharat Click YouTube channel પર વાયરલ વિડિયો, નવા અપડેટ્સ અને મનોરંજનનો દુનિયાવ્યાપી સ્રોત મેળવો. કિરણ કરુણા હોસ્પિટલ ગુજરાત, ભારતમાં સુરતમાં કિરણ હોસ્પિટલ અને કિરણ મેડિકલ કોલેજ સાથે જોડાયેલી મલ્ટીસુપર સ્પેશિયાલિટી સુવિધા છે. તે સમસ્ત પાટીદાર આરોગ્ય ટ્રસ્ટના નેટવર્કના ભાગરૂપે કાર્યરત છે, જે વડોદ, ઓલપાડમાં અદ્યતન તબીબી સેવાઓ પૂરી પાડે છે. હોસ્પિટલ મફત પાર્કિંગ અને વ્હીલચેર સુલભતા જેવી સુવિધાઓ સાથે સુલભ સંભાળ પર ભાર મૂકે છે. આ ભવ્ય કિરણ કરુણા હોસ્પિટલ at and post, Kiran medical college, Vadod, Olpad, Surat, Gujarat ત્રણ લાખ ચોરાણું હજાર પાંચસો ચાલીસ, ભારત ખાતે સ્થિત છે. પ્લસ એકાણું બે હજાર સો એકવીસ ત્રણસો પચાસ આઠસો છ પર ફોન દ્વારા સંપર્ક ઉપલબ્ધ છે. તે એકાવન સમીક્ષાઓમાંથી ચાર પોઈન્ટ પાંચ રેટિંગ ધરાવે છે અને ઓનસાઇટ સેવાઓને સપોર્ટ કરે છે. આ હોસ્પિટલની વિશેષ સુવિધાઓથી સંકળાયેલ છે, જેમાં કિરણ હોસ્પિટલ, તેનું મૂળ નેટવર્ક, નવસોથી એક હજાર બસો બેડ ધરાવતું સુપર સ્પેશિયાલિટી સેન્ટર છે, જેનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર સત્તરમાં કરવામાં આવ્યું હતું, જેમાં કાર્ડિયોલોજી, ઓન્કોલોજી અને ન્યુરોસર્જરી જેવા વિભાગો છે. કિરણ કરુણા હોસ્પિટલ આને કરુણાપૂર્ણ સંભાળ પહેલ સાથે વિસ્તૃત કરે છે, જેમ કે તાજેતરની સોશિયલ મીડિયા પોસ્ટ્સમાં પ્રકાશિત કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, કિરણ હોસ્પિટલના સહયોગથી કિરણ કરુણા હોસ્પિટલનું નિર્માણ થયું છે. આ કિરણ કરુણા હોસ્પિટલ કણાદ ગામ, અક્ષરધામની બાજુમાં, કિરણ મેડિકલ કોલેજની બાજુમાં કિરણ કરુણા હોસ્પિટલ કાર્યરત થઈ છે. આ હોસ્પિટલની વિશેષતા એ છે કે કોઈ પ્રકારનો દર્દી પાસેથી ચાર્જ લેવામાં આવતો નથી. ત્યાં ડૉક્ટર બેસે એનો ઓપીડી ચાર્જ પણ નથી, દવાનો ચાર્જ પણ નથી, રિપોર્ટનો ચાર્જ પણ નથી. દર્દી ત્યાં દાખલ થાય છે, ત્યાં પ્રસૂતિ થાય છે કે ત્યાં નાની મોટી સર્જરી થાય છે, કોઈ પ્રકારનો કોઈ ચાર્જ નથી. ક્વોલિટી સારવાર કિરણ કરુણા હોસ્પિટલમાં લોકોને મળી રહી છે. કિરણ હોસ્પિટલ એટલે ગુજરાતની સૌથી મોટી નવસો બેડની હોસ્પિટલ, ત્રણસો ફૂલ ટાઈમ ડૉક્ટર, એમના સહયોગથી આ કિરણ કરુણા હોસ્પિટલમાં ક્વોલિટી સારવાર થઈ રહી છે. ઓલપાડ તાલુકાના એકસો વીસ ગામ અને ત્યાં બહુ બધી સોસાયટીઓ અલગ અલગ બની છે. ચાર લાખ લોકો આ દવાખાનાનો લાભ લઈ શકે છે. એટલે જાગૃત લોકોને વિનંતી કરું છું કે આ સંદેશો જન જન સુધી પહોંચાડજો અને કિરણ કરુણાની જે સેવા છે એ સેવાનો લાભ દર્દી લઈ શકે એ મેસેજ સૌ નાગરિક સુધી પહોંચે.
આવા વાયરલ વિડિયો સાંભળવા માટે Aadi Bharat Click ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા વાયરલ વિડિયો, નવા અપડેટ્સ અને મનોરંજનનો દુનિયાવ્યાપી સ્ત્રોત મળે.
આભાર.